ની વ્યવસ્થાઓમાં મંત્રી તરીકે અલગ અલગ કમિટીઓમાં વિધાનસભામાં ધારાસભ્ય તરીકે તેમણે સરાહની કામગીરી સફળતાપૂર્વક કરી છે એવા અમારા આગેવાન પૂર્વ મંત્રી સુરતના માન્ય ધારાસભ્ય શ્રી એડવોકેટ અને અનેક એમની પાસે વિઝન સાથે રાજ્યની વિકાસની દિશા હોય વહીવટી બાબતો હોય સંવિધાનિક બાબતો હોય એમના માટે નિપુણ છે એવા આદરણીય કુણેશભાઈ મોદીનું આજે ઉપાધ્યક્ષ તરીકે વિધાનસભામાં ફોર્મ એ ભરેલું છે બહુ જેમને ટેકો અમારા રાજેન્દ્રભાઈ નારાજિંહ બુશ્રી બડી આપ્યો છે પાર્ટીની વ્યવસ્થા મુજબ માનવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નાયબ મુખ્યમંત્રી ભાઈ હર્ષભાઈ અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માનો અને અમારું નેતૃત્વ ના સૂચના અનુસાર આજે માનની મોણેશભાઈ મોદીનું ઉપાધ્યક્ષ તરીકેનું ફોર્મ આ ગૌરવવંતી વિધાનસભામાં ભર્યું છે મને ખૂબ ખુશી છે કે એવા સિનિયર લીડર આવનારા દિવસોમાં ઉપાધ્યક્ષ તરીકે માની શંકરભાઈના સાથી તરીકે એમના અધ્યક્ષ ઉપાધ્યક્ષ તરીકે સુપેરે વિધાનસભાની કાર્યવાહી એ તમામ કાર્યવાહી પૂર્ણ થઈ આ બાજુ સંભાળશે આજે અમે એનું ફોર્મ ભર્યું છે અમને આનંદ છે ભારત કેન્દ્ર સરકારને કહેવાય સિનિયર લીડર એક વિઝનરી આગેવાન એ વિધાનસભાના ઉપાધ્યક્ષ થવા જઈ રહ્યા છે ફોર્મ ભર્યું છે ને જેમને વિપક્ષ નું પણ પદ ન મળે એટલી સંખ્યામાં માં છે જીતવા તો નીકળ્યા વિધાનસભા પણ ગુજરાત જનતા માની મોદી સાહેબ ના અંદર માનની અમિતભાઈ અને હવે નવીનજી ને જે તે વખતે નડાજીના નેતૃત્વમાં રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને જે રીતે જનતા પાર્ટી આગળ વધી છે પોતે વિપક્ષ નું પદ પણ પ્રાપ્ત ન કરી શકે પ્રજાને ન સમજાવી શકે કારણ કે વિકાસની વિરોધી કોંગ્રેસ રહી છે હંમેશા ભારતીય જનતા પાર્ટી પ્રજા હિતના કામો કરી રહી છે એવા સંજોગોમાં ખોટી રીતે કેવું બંધાણી જે વ્યવસ્થાઓ છે બંધાણી વ્યવસ્થાઓમાં પણ આપણે જોયું છે કે હંમેશા ખોટી વાત આપ જાણો છો કે જે પ્રકારે સંખ્યા છે એ સંખ્યામાં કોઈ સંજોગોમાં એ કોઈ રીતે અમારા પુણેશભાઈ ફોર્મ ભર્યું છે એમાં પહોંચી શકે એમ નથી રાજનીતિમાં રાજ્યમાં આ प्रकारे હંમેશા હિસાબી કામ કરતી કોંગ્રેસને કરવામાંજો કે ખોટી રીતે આ વ્યવસ્થાઓ નથી એ વ્યવસ્થાઓ બંધાણી વ્યવસ્થાઓ છે સંસદીય વ્યવસ્થાઓ છે અને લઘુ ભારતીય જનતા પાર્ટી એ કામ કરી રહી છે તમે વર્ષોથી સરકારી ભાગ છો તમે સકારાત્મક હકારાત્મક રાજનીતિ ક્યારેય ન તો ગ્રહમાં કરી છે ન તો પ્રજાની વચ્ચે કરી છે ન તો સમાજ જીવનમાં કરી છે હંમેશા સકારાત્મક રહીએ

અમારું રાષ્ટ્રીય નેતૃત્વ પણ ગૌરવબેન એમનું માર્ગદર્શન લઈને મારા રાષ્ટ્રીય અધ્યક્ષ હોય માની પ્રધાનમંત્રી હોય માની અમિતભાઈ શાહ હોય અને અમારું રાજ્યનું નેતૃત્વ બધા પરામર્શ કરીને ગુજરાત રાજ્યમાં એક એવું ઉપાધ્યક્ષ પદ એમને ગરિમા છે અને સંપૂર્ણપણે ગરિમા વિધાનસભાની જાળવીને એ ચલાવી શકે એ પ્રકારનું ભારતીય જનતા પાર્ટીએ પ્રાંતવાદ જાતિવાદ વિસ્તારવાદ એ કોંગ્રેસ ને ટેવ છે અને એટલા માટે જ કોંગ્રેસ કદાચ ગુજરાત ની અંદર ક્યાંય ફાવતી નથી દેશમાં પણ ફાવતી નથી અમે એ બધા જ વાદોથી બહાર નીકળીને રાષ્ટ્રવાદ માં માની છીએ